પરિચય છે મંદિરમાં દેવોને મારો અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. નથી મારું વ્યક્તિત્વ છાનું એ કોઈથી, એક તમારા પ્રતાપે બધા ઓળખે છે. માણસ ગમે ત્યાં જાય, ગમે તે કરે, ગમે તે સિદ્ધિ મળે, પણ જ્યાં સુધી ઘરના મોભીઓ, વડીલો પીઠ થપથપાવે નહીં ત્યાં સુધી એને સંતોષ નથી થતો. ખૂબ ગૌરવની વસ્તુ છે મારા માટે કે 38 વર્ષની ઉંમરે સામેથી કોલ આવે છે આપણા સમાજનો અને કહે છે કે અમે તમારું સન્માન કરવા ઈચ્છીએ છીએ. મારો એક કાર્યક્રમ જયપુરમાં હતો, પણ મેં નક્કી કર્યું કે જયપુરના કાર્યક્રમમાં હું કદાચ અન્ય લોકો સમક્ષ બે વસ્તુની રજૂઆત કરીશ, પણ જો મારા સમાજ તરફથી ફોન આવતો હોય તો હું સમજીશ કે આ ઈશ્વરનો સંકેત છે કે મારે જવું જોઈએ. માણસ ઉપર ઘણા ઘણા ઋણ હોય છે, જેમાંનું એક ઋણ સમાજનું ઋણ હોય છે, કારણ કે આપણા પાછળ જેની અટક લાગતી હોય છે ચુડાસમા, એ આપણા ઉપર એક જવાબદારી છે અને આપણને એક જન્મતા વેત એક સરસ ઓળખ મળી છે. એટલે અમુક કામ તો આપણા સરનેમ અને નામ સાથે થઈ જતા હોય છે. જ્યારે અન્ય સમાજ આપણને બાપુ અને બા તરીકે સંબોધે છે, ત્યારે આપણા સમાજ ઉપર અને આપણા ઉપર એક વિશિષ્ટ જવાબદારીનો બોજ છે. બાપુ એટલા માટે કહે છે કે સમાજ આપણી હાજરીમાં નિડરતાનો શ્વાસ લે છે અને લેવા માગે છે, એટલા માટે આપણને બાપ સમાન જોવે છે, એટલે બાપુ કહે છે. અને તમામ બહેનોને, માતાઓને એ બા કહીને સંબોધે છે, કારણ કે એમાં જગત જનનીમાં જગદંબાના એમાં અંશ દેખાય છે કે સૌનું નર્ચરિંગ કરે છે, સૌને નરિશમેન્ટ પૂરું પાડે છે. આ વારંવાર જ્યારે વિચાર આવે કે શું કામ બધા ભેગા થવાનું, આ તડકામાં શું કામ આ પરસેવા પાડવાના અને અહીંયા આવવાનું, અને શું કામ બધા મોભીઓ અલગ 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 જગ્યાએથી આ સરસ્વતી સત્કાર સમારંભમાં બધા ભેગા થાય છે. હંમેશા પ્રશ્ન છે કે why do we need to do this? આ એક જ જવાબ મને તો સૂઝે છે કે આપણને યાદ કરાવવા માટે કે આપણે ક્યાંથી આવ્યા છીએ. કારણ કે સામાન્ય બસમાં કે ટ્રેનમાં પણ જતા હોય ને તો પણ કંડક્ટર પૂછે કે ક્યાં જવાના. એમ કબીરે કહ્યું હતું કે કહાં સે આયે કહાં જાઓગે, ખબર કરો અપને તન કી, કોઈ સદગુરુ આવે તો ભેદ બતાવે, ખુલ જાય અંતર ખિડકી. એટલા માટે આ સૌ આવે છે, એટલા માટે ભૈલુ બાપુના પગલા થાય છે, એટલા માટે પદ્મશ્રી શાહબુદ્દીનભાઈ આ ઉંમરમાં પણ આપણા માટે થઈને આવ્યા છે. આપણા અહોભાગ્ય છે કે આપણા વડીલોના સંબંધો કેવા હશે કે ફોન માત્રથી જેમનો 5 મિનિટનો સમય પણ આપણને મળવો મુશ્કેલ છે, એવા બધા મહાનુભાવો, પૂજ્ય શ્રી આદરણીય ભૂપેન્દ્રસિંહજી બાપુ, આ શું કામ આપણા માટે આવે છે? એક જવાબદારી માટે થઈને. અને હું થોડુંક 1-2 મિનિટ એટલા માટે બોલી રહ્યો છું કારણ કે હું આપણા માટે આવ્યો છું. અહીંયા તો જેને જે કરવાનું હતું એ તો આવીને કરી ચૂક્યા છે, એટલા જ માટે અહીંયા છે આપણા માટે. એ એક સૂર્ય સમાન છે કે આપણને દિશા બતાડે છે. અને આપણે શું કરવું? તો એક સૌથી પહેલા તો મને કહો કે ઇકીગાઈ નામની પુસ્તક કેટલા લોકોએ વાંચી છે? મને કહો કે આપણા રાજપૂત સમાજમાં સૌથી એક અગ્રગણી બિઝનેસમેન છે જ્યોતિ સીએનસી ના પરાક્રમસિંહ જાડેજા, એમની વાર્તા એક બુકમાં લખાયેલી છે, કેટલા લોકોએ વાંચી છે? આપણો જે જવાબ છે ને, આ ખામોશી, ચુપ્પી, એ જ આપણને કહે છે કે આપણે આ કરવાની જરૂર છે, આપણે થોડુંક વાંચવાની જરૂર છે. આદરણીય શાહબુદ્દીનભાઈ તો હમણાં વાત કરી કે તલવારની વાત કરી કે હવે ફેરવો હમણો, તો કે શાહબુદ્દીનભાઈ કે હવે તલવાર આટલા સમય સુધી ફેરવીને ખાલી સ્વર્ડ્સ કરતા અમે વર્ડ્સથી જ કામ ચલાવ્યું છે. તો જ્યારે હવેના સમયમાં ક્ષત્રિયો પાસે જે વિદ્યા હતી, તલવાર વિદ્યા તો હતી જ, શસ્ત્રની વિદ્યા તો હતી, પણ સાથે સાથે શાસ્ત્રની વિદ્યા પણ હતી. આજે શસ્ત્ર કરતા કદાચ શાસ્ત્રનું મૂલ્ય વધારે છે, because a pen today is mightier than a sword. એટલા જ માટે આપણે પેનની, કલમની તાકાતને આપણે સલામ કરવા આવ્યા છીએ. તો આજે જેટલા જેટલા લોકો આવ્યા છે, બધા જ બાળકો, મારા નાના ભાઈ બહેનો, એક મગજમાં એક પ્રતિજ્ઞા લઈને જજો કે કંઈક હું જે કરી શકું ને, બધા જ સૂરજ નથી બની શકતા. सूरज सा तेज नहीं मुझ में, दीपक सा जलता देखोगे, अपनी हद रोशन करने से तुम मुझको कब तक रोकोगे, तुम मुझको कब तक रोकोगे, तुम मुझको कब तक रोकोगे। આપણને કોઈ નથી રોકી શકતા, આપણે આપણી જાતને પોતે જ રોકતા હોઈએ છીએ અને અન્ય સમયને કે બીજાને આપણે દોષારોપણ કરતા હોઈએ છીએ. તો સૌપ્રથમ થોડાક સારા પુસ્તકો વાંચો, સારો સંગ કરો, અને કાંઈ જ ના મળે તો યુટ્યુબ ઉપર હું મારા દીકરાને જે કહું છું એમ કહું છું, હું કહું છું કે આદરણીય શાહબુદ્દીનભાઈ જેવા વિદ્વાનના યુટ્યુબ વિડીયોઝ કદાચ સાંભળી લેશો ને તો બીજા પુસ્તક ભલે નથી વાંચતા, કારણ કે આજનો જમાનો યુટ્યુબનો, ઇન્સ્ટાગ્રામનો છે. કદાચ પુસ્તક ન વાંચો ને યુટ્યુબ જોવાનું નક્કી કરો તો આવા વિડીયો 1 કલાક વાંચશો ને તો એમાં ઘણું બધું મળશે. કારણ કે અમે પણ સાહેબ આપને સાંભળી સાંભળીને થોડું ઘણું બોલતા શીખ્યા છીએ. જે સારી સારી શાયરીઓ સાહેબે બોલ્યા હોય અમે બોલી લીધી હોય, તાળીઓ પડી ગઈ હોય. હે? ખુદાની મને મહેરબાની ઘણી છે, ઘણાની મોહબ્બત તને લાગણી છે, અમસ્તી નથી નામના થઈ અમારી, અમે વાવણી જે કરી તે લણી છે, અને બધે પેશ આવ્યા અમે લાગણીથી, અમે લાગણી લોહી સાથે વણી છે, અને ધરા ધ્રુજશે તોય પડશે નહીં એ મોહબ્બતની ઊંચી ઇમારત ચણી છે, અને મને મિત્રો આઝાદ એવા મળ્યા છે જે મિત્રો નથી કિંતુ પારસમણી છે, પારસમણી છે, પારસમણી છે. કુતુબ આઝાદની રચના સાહેબ પાસેથી સાંભળી એ સંભળાવી છે. સાહેબને એમ તો થાય ને કે અમે જે બોલીએ છીએ એ હારા કાને પડે છે. મને ખ્યાલ છે કાર્યક્રમ લાંબો છે, આપને બધાને સાંભળવાના છે, પણ એક મારે આપની પાસે એક સરસ બે લાઈન બોલાવું, ઉર્જા આવે.
અને કારણ કે હનુમાન તો બધામાં છે જ, પણ જાંબુવંતની જરૂર છે આપણને યાદ કરાવવા માટે કે તમે કોણ છો. કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાઈ. હનુમાનજીને એવો શ્રાપ હતો કે જેટલી શક્તિ હોય બધી ભૂલી જાય. અને કદાચ ક્ષત્રિય સમાજને પણ કદાચ ખબર નહીં કેવો શ્રાપ લાગ્યો છે કે આપણી શક્તિઓ જેટલી હતી આપણે કદાચ ભૂલી ગયા હોય છીએ, અને કોક એવો તપસ્વી, કોઈ એવો ગુરુ આપણને મળે અને આપણી શક્તિઓને ઉજાગર કરે, યાદ કરાવે તો આપણે શું ન કરી શકીએ. કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ ભાઈ. પછી કહે છે કે રામ કાજ લગી તબ અવતારા, સુનત હી ભયઉ પર્વતાકારા. જેવું સાંભળ્યું કે ભગવાનનું કાર્ય કરવું એ જ તમારું કાર્ય છે, એમ તો સાંભળતા હવે હનુમાનજી સીધા પર્વતાકાર થઈ ગયા. કનક બનન તિર તેજ બિરાજા, માનવ પર ગિરંતન રાજા, સિંહનાદ કઈ બારે બારા, લીલે નાદેવ જલનિધિ ખારા, સહિત સહાય રાવણ હી મારી, આનવ યહાં ત્રિકૂટ ઉપારી. એમ કહે છે કે હું રાવણને અહીં ઉપાડીને લેતો આવું, આખો ત્રિકૂટાચલ પર્વત અહીં ઉપાડીને લેતો આવું? તો જામવંતજી કહે છે કે ના ના, તમારે ફક્ત સીતાજીની સુધી લાવવાની છે, એટલું જ કામ કરવાનું છે. એટલે ગુરુને સાંભળતા રહેજો, મા બાપના આશીર્વાદ લેતા રહેજો. આપણામાં સંસ્કારો બહુ સારા છે, કદાચ દિશાની આપણને કમી છે. અને સૌને કરબદ્ધ એક જ વિનંતી કે આપણે કામ એવું કરીએ કે ક્ષત્રિય એ ન હોય કે જેનાથી લોકો ડરે, ક્ષત્રિયની હાજરી એવી હોય જેનાથી લોકો નિડરતા પામે છે. આપણું એવું કાર્ય ન હોવું જોઈએ કે આપણને કોઈ મકાન ન આપે. અમે તો બહુ સાહેબ આ અનુભવ્યું છે અને બધા જ વડીલોને એક ઝુંબેશ, એવું વ્યક્તિત્વ, એવું વર્તન, એવી વાણી અને એવો વ્યવહાર કે લોકો સામેથી પરાણે બોલાવે કે નહીં નહીં, આમનું એક ઘર હશે ને તો આપણે સૌ સુરક્ષિત હશી. આપણે એવું ચારિત્રનું નિર્માણ કરીએ. અને આ જ વચનો સાથે બે લાઈન આપની સાથે બોલાવું. આપ સાથે બોલશો ને? એક સાથે બોલજો બધાએ. हमको मिटा सके ये जमाने में दम नहीं. થોડીક તાળી સાથે પાડો. हमको मिटा सके ये जमाने में दम नहीं. ચલો, એક વખત જમણી સાઈડ, એક વખત ડાબી સાઈડ જોઈ લઈ. મને અહીં તેજ વધારે લાગે છે, ઉર્જા વધારે લાગે છે, કારણ કે દીકરી બાન એવોર્ડ મળતો તાલીઓ અહીંથી વધારે પડી હતી. हमको मिटा सके ये जमाने में दम नहीं, हमको मिटा सके ये जमाने में दम नहीं, हमसे जमाना है जमाने से हम नहीं, हमसे जमाना है जमाने से हम नहीं. ચલો, લાસ્ટ ટાઈમ ઓલ ટુગેધર. તમે થોડા ગોટા વાળો છો, અવાજ વધારે હતો પણ થોડા ગોટા વાળા, કાંઈ વાંધો નથી. હવે બધા એક સાથે એક વખત હું બોલીશ, પછી તમે બે વખત બોલશો, અને આપ સૌ પણ સાથે બોલો તો બહુ સારી વસ્તુ છે. આ ક્ષત્રિય સમાજની વાત છે. हमको मिटा सके ये जमाने में दम नहीं, हमसे जमाना है जमाने से हमने. એક વખત સાથે. हमको मिटा सके ये जमाने में दम नहीं, हमको मिटा सके ये जमाने में दम नहीं, हमसे जमाना है जमाने से हम नहीं.
બસ, તો આવી જ ખુમારી સાથે, આવી જ ખાનદાની સાથે આપણે આગળ વધતા રહીએ અને 84% ને 80%માં નહીં, 99%માં સન્માન થાય આવતી વખતે જ્યારે આવો ત્યારે અમને આનંદ થશે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.
ધન્યવાદ, આભાર. આપણે સૌ એમને ફરીથી એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ. પ્રસંગોચિત ઉદ્બોધન માટે હું વિનંતી કરું એ પહેલાં જે વિદ્યાર્થીઓના હું નામ